કાવળીયવ પગપાડા યાત્રા કરી હરિદ્વાર તેમજ કાશીથી ગંગાજળ ભરી લાવે છે અને પોતાના નજીકના સ્થળોના શિવ મંદિરમાં તેનો અભિષેક કરે છે ત્યારે ડીસામાં પણ સોની સમાજની બહેનો દ્વારા હરિદ્વારથી લાવેલા ગંગાજળને કાવડમાં ભરી સોની બજારથી વાજતે ગાજતે કાવડયાત્રા નીકળવામાં આવી હતી કાવડયાત્રા ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર પહોંચી જ્યાં બહેનોએ ખભે કાવડ સાથે ગરબાની ધૂમ મચાવી હતી ત્યારબાદ કાવડમાં લાવેલા

ત્યાંથી કાવડ લઈ સજાવી અને બધા લોકો અને બધા ભેગા આવ્યા મિત્ર મંડળ એમને બધું સ્વાગત કર્યું અને પાટર મંદિરની અંદર એ કાવડનું એમણે ભગવાનની પૂજા કરી કાવડનું જળ ચઢાવ્યું અને ધામધૂમથી પ્રોગ્રામ કર્યો અને આવો દર વર્ષે અમે ડેડીસો ભેગી થઈ જેન્ટ્સ ભેગા થઈ અને કાવડ યાત્રા કરીશું એવી અમારી શુભકામનાઓ હર હર મહાદેવ ભોરેનાથ ભગવાન આજે પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર સોની બહેનો જે સોની બજારથી કાવડ યાત્રા લઈને અહીંયા પાતાળેશ્વર મહાદેવમાં આવેલ જેવી રીતે હરિદ્વારથી દૂર દૂરથી કાવડ યાત્રા નીકળતી હોય શ્રાવણ માસમાં એ શ્રાવણ માસની અંદર હરિદ્વારની અંદર મોટું મહાત્મ ગણાય છે આવી રીતે આજે આ બહેનોએ મિત્ર મંડળ ભેગી થઈને બહેનોએ આજે કાવડી યાત્રા યોજના કરી સારામાં સારો યોગ કર્યો ને આના અંદર ગંગાજલનો અભિષેક કરી ને પાતાળીશ્વર મહાદેવની અંદર અને અભિષેક દ્વારા પૂજન પાઠ કરી આરતી કરી ને આરાધના કરી ને ધામધૂમથી ગરબાનું ને સારું કાર્યક્રમ કર્યો અને એમના સાથે તમામ અહીંયા કોની ભાઈઓ અને બહેનો જોડાઈને આમાં લાભ લીધો બોલો પાતાળીશ્વર મહાદેવ સોની મહિલા મંડળ સોની બજાર થી કાવળ યાત્રા નીકાળી હતી અને અમારા પતાળેશ્વર મહાદેવ આય અમારા મહાદેવજી મનોકામના સૌની પૂરી કરે બોલો હર હર મહાદેવ